નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. ગાંધીનગરના દહેગામમાં શંકાસ્પદ મોતના કેસમાં પોલીસે મોટો ખુલાસો કર્યો છે. બંનેના મોત લઠ્ઠાને કારણે થયા હોવાનો દાવો કરાયો છે. રેન્જ આઈજી અને ગાંધીનગર એસપીનો દાવો છે કે એફએસએલનો રિપોર્ટ સામે આવી ગયો છે, જેમાં મિથેનોલનું પ્રમાણ ન મળ્યું હોવાનું સામે આવ્યું છે. એસપીએ એ પણ દાવો કર્યો કે બંને મૃતકો લાંબા સમયથી દારૂનું સેવન કરતા હતા. હાલ બંને મૃતકના મેડિકલ હિસ્ટ્રીની માહિતી મેળવવામાં આવી રહી છે. બીજી તરફ એસપીએ નિવેદન આપતા કહ્યું કે મૃતકોએ પ્રતાપ નામના બુટલેગર પાસેથી દારૂ ખરીદ્યો હતો. આ બુટલેગર અગાઉ પણ દારૂના કેસમાં પકડાઈ ચૂક્યો છે અને એક મહિનાથી ફરી દારૂનો ધંધો શરૂ કરી બેઠો છે. ગઈકાલે રાત્રે પોલીસે પ્રતાપના અડ્ડા પર દરોડા પાડ્યા હતા. દેશી દારૂના જથ્થા સાથે તેની ધરપકડ પણ કરી અને નશાબંધીની કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે.
એમાં બહોત ક્લિયર રિપોર્ટ है કે આમાં લઠ્ઠા નથી, આમાં કોઈ મિથાઇલ આલ્કોહોલની હાજરી બિલકુલ નથી. અને જે રીતે મેં કીધું કે પાંચ છ લોગ જો હોસ્પિટલમાં છે એ પ્રિકોશનરી મેજર માટે પોલીસ હોસ્પિટલમાં રાખેલ છે અને તબિયત એકદમ ફિટ છે, કોઈ ઇશ્યુ નથી અને એની તરફથી કોઈ કમ્પ્લેન્ટ પણ નથી. અત્યારે પોલીસ પાસે મેં જે જેવી રીતે કીધું કે ચાર ગુના દાખલ કિયા પોલીસને, चार गुना में पांच आरोपी अपने पास कस्टडी में. आ, ये बूटलेगर प्रताप करके है, इनके पास इन्होंने दारू लिया है. प्रताप लगभग अभी तो एक महीने से धंधा चालू है एंड वारंवार पुलिस रेड करे છે પ્રતાપ ઉપર.
हॉस्पिटल के अंदर सात पेशेंट हमारे अंडर ऑब्जर्वेशन है। दो पेशेंट का हमें पता चला है कि उनकी डेथ हो चुकी है, वो डायरेक्टली पोस्टमार्टम के लिए चले गए थे। छह पेशेंट यहाँ पे क्लोज ऑब्जर्वेशन में है जो कि स्टेबल है और एक पेशेंट क्रिटिकल है जिसको आई सी यू में रखा गया है। उसको एकदम गहन सारवार और अच्छे से देखरेख हो रही है, उसको एंटीडोट भी दिया गया है। यदि उसकी किसी भी तरह की कंडीशन डिस्टर्ब होती है तो हम तुरंत जो भी स्टेप लेना होगा हमारे यहाँ पे बेस्ट अवेलेबल सोर्सेज है उससे लेंगे।
મૃતકોના પરિવારજનોએ પણ દાવો કર્યો કે દારૂ પીવાના કારણે મૃત્યુ થયું છે. પરિવારજનોનો આક્ષેપ છે કે પોલીસના હપ્તા ચાલે છે અને તેના જ કારણે તેમના ઘરના પુરુષોને સરળતાથી દારૂ મળી જાય છે. રોજ ઘરે પીને આવે છે દારૂ.
કાલ જ સાહેબ પીધું.
અને તે રોજ દારૂ પીવે છે?
અમુક ટાઈમ પી જાય.
એટલે દારૂ પીધા પછી કેવી હાલત હતી તેમને, કે લોહીની વોમિટો થઈ હતી કે શું થઈ હતી?
ના, લોહીની વોમિટો નહીં થઈ.
અચ્છા, તો કેવી સ્થિતિ હતી દારૂ પીધા પછી?
ભોન જ નહીં આવી દારૂ પીધા પછી.
અચ્છા, કેટલા વાગ્યાનો આ બનાવ હતો?
એ ચાર વાગ્યા.
દારૂ ના દારૂ ના પીને ચોકન પીધો, ચો નહીં પીધો એ ખબર નથી સાહેબ. અમારા ચો પીધો ચો પીધો અને કના કના ઘેર પીધો એ ખબર નથી, કના ઘેર ગરા છે એ મને નથી ખબર. છોકરાના પાછળ તો અમે ફરીએ નહીં, અને ચિયા ચિયા સાહેબ પીતા હોય એ મને ખબર ના હોય, અને ચો ચો ગાળતા હોય એ મને ખબર ના હોય સાહેબ. અને આ છોકરો નાનો નાનો અને દારૂ પીધો અને જે રીતે અમારે જીવાડવાનો એ છોકરો અમારે ગામ સુધારવાનો.
પોલીસ દ્વારા અહીંયા.
અને આ પોલીસ વાળાને ભરણ પોષણ આલો એટલે પોલીસ વાળા જતા રહી તો બૈરાનું શું થાય? દારૂ પીને પીને ભણ ભૂલી જ હોય, રસ્તામાં પડી રહે તો બૈરીને તો ખબર જ ના હોય તો ચો પીધો ચો પીને આયા.